જામનગર શહેર અને આસપાસના વિસ્તારમાં દિવાળીની રાત્રે ફટાકડા ફોડવાના કારણે સાંજે છ વાગ્યાથી વહેલી સવારે છ વાગ્યા સુધીના તેર કલાકના સમયગાળા દરમિયાન આગની ત્રીસ ઘટનાઓ બની હતી અને ફાયર બ્રિગેડનું તંત્ર આખી રાત દોડતું રહ્યું હતું. ફાયર બ્રિગેડની શાખાના એકસો વીસથી વધુ ફાયર જવાનોએ એલર્ટ મોડમાં રહીને રાત્રિભર આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી અને તમામ સ્થળો પર જુદા જુદા ફાયર ફાઇટર લઈને પહોંચી જતા આગના કારણે જામનગર શહેર અને આસપાસના વિસ્તારમાં કોઈ જાનહાનિ કે મોટા નુકસાનના અહેવાલો સામે આવ્યા નથી.
મારું નામ છે સ્ટેશન ઓફિસર સુમન ઉપેન્દ્ર, જામનગર મહાનગરપાલિકા. આ દિવાળી તહેવાર નિમિત્તે આગલા ચોવીસ કલાક દરમિયાન અલગ અલગ જગ્યાએ ફાયર બંદોબસ્ત ગોઠવેલા હતા કે એના અનુસંધાને કે ઝડપથી તે સ્થળ ઉપર આપણે પહોંચી શકીએ એ માટે અલગ અલગ ત્રણ જગ્યાએ ફાયર બંદોબસ્ત ગોઠવેલા હતા. ચોવીસ કલાક દરમિયાન દિવાળી માહોલમાં ત્રીસ જેટલી આગ લાગેલી હતી, નાના મોટી, એમાં કોઈ જાતની જાનહાનિ થયેલ નથી અને અત્યારે હાલમાં એ કાર્યરત હજી ફાયર જવાનો ખડે પગે હજી કંટ્રોલ રૂમ ડ્યુટીમાં હાજર જ છે.